ગુજરાતી ફિલ્મ જાગ રે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ. ધરતી મારી એકલતાનો ઝીલશે નહીં ભારો, ચાર જુગના જેવડો દિવસ થાશે મારો. નરેશ કાનુડિયા અને સ્નેહલતાનું આ ગુજરાતી ફિલ્મ અને એ જ સ્નેહલતા અને નરેશ કાનુડિયાનું મારે જાગ રે માલણ જાગ નરેશ કાનુડિયાના અવાજમાં ગાવું હોય તો કેવું? ગુજરાતી ફિલ્મો જોવાની ખૂબ જ મજા આવતી અને ગુજરાતી ફિલ્મો 3.5 3 કલાકના જે હોતા એ જોવાની પણ ખૂબ જ મજા આવતી. એ વખતનો સમય અને એ વખતના ગુજરાતી ફિલ્મ જોવાની ખૂબ જ મજા આવતી. અત્યારે 15 સેકન્ડના માત્ર ટેટસ જોવાલાયક આપણને પણ ગમતા નથી અને એ વખતનું લોકેશન, પહેરવેશ અને ફિલ્મની સ્ટોરી અને એ જોવાલાયક ખૂબ જ હતા. તો આજે નરેશ કાનુડિયાની યાદ આવતી હોય અને એ જ નરેશ કાનુડિયા અને સ્નેહલતા જ્યારે પોતાની માલણ પોતાના પિતા કેદ કરે છે અને એ જ્યારે સૂતી હોય અને એ વખત માલણને ખબર પડે છે કે માલણ હવે ક્યારેય આવશે નહીં. એ વખત દોડી અને રાજ દરબારમાં આવે છે અને એ રાજ દરબારમાં આવ્યા પછી લોકો એને જે રાજાના માણસો હોય છે એ રોકે છે અને રોક્યા છતાં આ કહે છે કે મારી માલણ છે અને મને તમે મળવા દો. એ વખત એમના માણસો ઘણી બધી મારપીટ કરે છે, ત્યારે માત્ર બારે ઊભા ઊભા આ એક જ માત્ર ગીત ગાય છે. અને એ ગીતની જ્યારે એ રાજાના માણસો સિપાયો એને રોકવાની કોશિશ કરે છે અને મારપીટ કરે છે, ત્યારે એ વખત આ માલણ સૂતી હોય છે અને મેરુ કહે છે કે તમારે મને મળવા ના દો તો કાંઈ નહીં, પણ કદાચ ભલે બેભાન હોય, હું જ્યારે એ ગીત ગાઈશ એટલે ચોક્કસ મને મળવા આવશે. જ્યારે એને મારપીટ કરી અને બહાર કાઢવામાં આવે એ વખત ગાય છે, જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ રે તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ રે તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ. એ વખતના ગુજરાતી ફિલ્મો ખૂબ જ જોવાની મજા આવતી. અમારી ચેનલની અંદર ગીતો, ભજન, લોકગીત, ગરબા, સાહિત્ય ટોટલી આવવાનું છે મિત્રો. એટલે અમારી ચેનલને શેર ના કરી હોય, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ.